પંચે એકેડેમી દ્વારા અકોટા ચાર રસ્તા પાસે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. vadodara શહેરમાં બનતા અકસ્માતના બનાવોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવતો હોય છે અને વાહન ચાલકોને સમજાવવામાં આવે છે કે હેલ્મેટ પહેરો, કાર ચાલકો સીટ બેલ્ટ લગાવો અને ટ્રાફિક નિયમોનું પાલન કરવું જોઈએ અને ઓવરસ્પીડ ગાડી ન ચલાવવી જોઈએ. ત્યારે પંચે એકેડેમી દ્વારા અકોટા ચાર રસ્તા પાસે એકેડેમીના પાંત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેલા વાહન ચાલકોને સમજણ આપવામાં આવી હતી. હેલ્મેટ પહેરવું જોઈએ, જેથી અકસ્માત થાય તો હેલ્મેટ માથાનું રક્ષણ કરી શકે. સાથે કાર ચાલકોને અવશ્ય સીટ બેલ્ટ લગાવવો જોઈએ અને દારૂ કે અન્ય કોઈ ચીજ વસ્તુનો નશો કરી વાહન ચલાવવું ન જોઈએ, જેથી અકસ્માતના બનાવ ન બને. પંચે એકેડેમી દ્વારા વાહન ચાલકો અને કાર ચાલકોને ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમો યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ સાથે વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
અકોટા જે નર્સિંગ ક્રોસિંગ છે એની પાસે અમે લોકો ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ માટે અમારા સ્ટુડન્ટ્સ ભેગા થયા છે. અમારા સ્ટુડન્ટ્સ એટલે પનાશ એકેડમી, જે આપણા સ્ટુડન્ટ્સ જે છે એ યંગસ્ટર્સ છે આજકાલના, જે અઢારથી લઈને એકવીસ બાવીસ વર્ષના છોકરાઓ છે. આજકાલ જે સિટીમાં બનાવો વધી રહ્યા છે એક્સિડન્ટના, જે જો અવારનવાર આપણે આજકાલ જોઈ જ રહ્યા છે, એક્સિડન્ટ થઈ રહ્યા છે, તો એના ટ્રાફિક રૂલ્સના બેઝિક નિયમોના અવેરનેસ માટે અમારા સ્ટુડન્ટ્સે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે, બરાબર? જેમાં અમે જે બેઝિક હેલ્મેટ પહેરીને તમારે ડ્રાઈવ કરવું જરૂરી છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરવું, ફોર વ્હીલર ચલાવો તો સીટ બેલ્ટ પહેરવું જરૂરી છે. આ જે બધા નિયમો જે છે એ બધા સિટીઝન્સ જો ટ્રાફિક રૂલ્સ ફોલો કરશે તો એક્સિડન્ટના એક્સિડન્ટ્સના કેસો અને બનાવો થોડાક ઓછા થવા કદાચ હેલ્પ કરી શકે. તો અમારા સ્ટુડન્ટ્સ એ જ ટ્રાય કરી રહ્યા છે કે સિટીઝન્સને થોડુંક અવેરનેસ આપી શકે, બસ એના માટે જ અમારો પ્રયત્ન છે. અને અમે લોકો આભારી છીએ ટ્રાફિક પોલીસનો કે એમને આજે અમને મોકો આપ્યો છે આ પ્રોગ્રામ ગોઠવવા માટે.
છે તો અહીંયા અમે કાર્યક્રમ કરી રહ્યા છે તાકી અમારી યુવા અવસ્થાને અમારા ટ્રાફિક સિગ્નલની જાણ મળે, કેમ કે હમણાંના vadodaraમાં કેસીસ બહુ થઈ રહ્યા છે એક્સિડન્ટના, ડ્રિંક એન્ડ ડ્રાઈવના. તો અમે લોકો ટ્રાય કરે છે પના સ્ટુડન્ટ્સના કે આગળ જઈને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસ ના થાય અને પણ આપણું જે vadodara સંસ્કારી નગરી છે એ સંસ્કારી બની રહે અને આગળ જઈને પણ કંઈ એક્સિડન્ટ ના થાય. અને અમે ખૂબ એપ્રિશિએટ કરીએ છીએ ટ્રાફિક પોલીસને કે અમને આ મોકો આપ્યો તાકી અમે યુવા અવસ્થાને જગાવી શકીએ છીએ. અને તમે પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે ટ્રાફિક કોઓપરેટ કરો. Thank you.